Welcome to YouTube channel Ramesh Kaila. ANM ઓબ્જેક્ટિવમાં આપણે અત્યાર સુધી પાર્ટ 7 એટલે કે પાર્ટ 1માં આપણે જોડકા, પાર્ટ 2માં ખાલી જગ્યા અને આગળ ટ્રુ ફોલ્સ આપણે જોઈએ છીએ. ખૂબ સરસ મજાના પ્રતિસાદની સાથે આ ઓબ્જેક્ટિવ કે જે ચાઇલ્ડ હેલ્થમાં 2008થી 2024 સુધીના પ્રશ્ન પેપરમાં પૂછાયેલા તમામ ઓબ્જેક્ટિવને કવર કરી અને વિડીયો બનાવેલ છે. જે વિડીયો એએનએમ પાર્ટ 1માં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ ઉપરાંત ગૌણ સેવા પસંદગીની પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ અગત્યનો છે. તો તમામ વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી છે કે વિડીયો જુઓ, વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આપના વિદ્યાર્થીઓ, આપના મિત્રો સાથે આ વિડીયો શેર કરો. તો ચાલો જોઈએ પાર્ટ 8. આગળ આપણે ખરા ખોટા સિરીઝમાં આપણે જોઈએ. બાળકનું વજન જન્મના વજન કરતાં 6 મહિને 3 ગણું થાય છે. ખોટું. 6 મહિને કેટલું થાય? ડબલ થાય. તરુણાવસ્થાનો સમયગાળો 11થી 17 વર્ષનો હોય છે. ખોટું. કેટલો હોય? 11થી, વેરી ગુડ, 19 વર્ષનો હોય. ન્યુમોનિયામાં નિદાનની ચાવી શ્વસન દર છે. બિલકુલ સાચું. એઆરઆઈની સારવારમાં બાળકને ઓઆરએસ અપાય છે. ખોટું. એઆરઆઈની સારવારમાં શું અપાય? કોટ્રાઇમેક્સાઝોલ. માતાને એડ્સ હોય તો બાળકને વારસાગત ચેપ મળે છે. તો ખોટું. વારસાગત ચેપ મળે નહીં, ઘણી વખત થાય અને ઘણી વખત ન પણ થાય. તરુણાવસ્થાનો સમયગાળો 11થી 17 વર્ષનો હોય છે. ખોટું. હમણાં જ ઉપરના પ્રશ્ન પેપરમાં પૂછાયેલું હતું અને 11થી 19 વર્ષનો હોય. ઓરીની રસી બાળકોને 9 માસે આપવામાં આવે છે. સાચું. બ્રેસ્ટ ફીડિંગ પછી બાળકને બર્પિંગ કરવું જોઈએ. સાચું. સ્કિન ઇન્ફેક્શનમાં ઓઆરએસ આપવામાં આવે છે. ખોટું. સ્કિન ઇન્ફેક્શન હોય તો કેલામિન લોશન અથવા તો બીબી લોશન લગાવવામાં આવે. 6 માસનું બાળક બેસી શકે છે. ખોટું. 8 માસનું બાળક છે ટેકા વગર બેસી શકે. નેક્સ્ટ પેપરના ટ્રુ ફોલ્સ છે. પ્રોટીનની ઉણપથી બાળકને નાના બાળકોમાં એનિમિયાનો રોગ થાય છે. ખોટું. પ્રોટીનની ઉણપથી શું થાય? ક્વાશિયોકોર અને મરાસ્મસ. હૃદયની ખોટકાપણ સાથે જન્મેલ બાળકનું નિદાન જન્મ સમયે થઈ જતું હોય છે. સાચું. કારણ કે સાઇનોસિસ જોવા મળે, બાળકને શ્વાસ લેવામાં તકલીફ પડે, ઘણા બધા જે સાઇન સિમ્ટમ જોવા મળે જેનાથી ખ્યાલ આવે કે એને હાર્ટ ડિઝીઝ છે.
1થી 2 વર્ષના બાળકને પ્રીસ્કૂલ ચાઇલ્ડ કહેવાય. ખોટું. 1થી 2 વર્ષનું બાળક છે તો પ્રીસ્કૂલ કહેવાય નહીં, 3થી 6 વર્ષના બાળકને કહેવાય. સરકાર દ્વારા કન્યા શિક્ષણ મફત આપવામાં આવે છે. સાચું. વજન વધારો એ વૃદ્ધિની નિશાની છે. બિલકુલ સાચું. કપાયેલા હોઠવાળા બાળકને બોટલથી ફીડિંગ આપવું જોઈએ. ખોટું. રાત્રિ દરમિયાન બાળકને સ્તનપાન કરાવવાની જરૂર નથી. ખોટું, કારણ કે રાત્રિ દરમિયાન સ્તનપાન કરાવવું જોઈએ. દિવસ અને રાત્રિ દરમિયાન ઓછામાં ઓછું 8 વખત સ્તનપાન કરાવવું જોઈએ. જન્મથી 1 વર્ષ સુધીના બાળકને ટોડલર કહેવાય. ખોટું. 1 વર્ષથી 3 વર્ષનું બાળક હોય તો એને ટોડલર કહેવાય. કાંગારૂ કેર ફક્ત માતા જ આપે. ખોટું. ધનુર એ ક્લોસ્ટ્રીડિયમ ટીટેનીથી થતો રોગ છે. સાચું. ક્લોસ્ટ્રીડિયમ ટીટેની એ ધનુરના બેક્ટેરિયા છે. ખસની સારવારમાં જોન્સન વાયોલેટ દવા વાપરવામાં આવે છે. ખોટું. ઝાડામાં ઓઆરએસની સાથે ઝીંકની ગોળી આપવામાં આવે છે. સાચું. ઝીંક આપવામાં આવે અને 14 દિવસ સુધી આપવામાં આવે. જન્મ પછી બાળકને તરત જ નવડાવવું જોઈએ. ખોટું. એન્ટિરિયર ફંટોનલ 1.5 માસે પૂરાય છે. ખોટું. 1.5 વર્ષે પૂરાય. તો ફરી મિત્રો, જે મિત્રો નવા છે, વિદ્યાર્થી મિત્રો, એમને અગત્યની એક સૂચના જાહેરાત છે કે આપણે આવા તમામ પેપર કે જે પૂરા પેપર સોલ્યુશન છે તે પ્લે સ્ટોરમાં જઈ અને માસ્ટરમાઇન્ડ એજ્યુ એપને આપ ડાઉનલોડ કરો અને તમામ સબ્જેક્ટના, એટલે કે એએનએમમાં આવતા તમામ સબ્જેક્ટ, જેમાં child health, community health nursing, health promotion અને પ્રાઇમરી હેલ્થ કેર, સેકન્ડ યરમાં મિડવાઇફરી અને હેલ્થ સેન્ટર મેનેજમેન્ટ, તમામ પ્રશ્નોના પૂરેપૂરા જવાબ, જેમાં શોર્ટ નોટ, જેમાં લોંગ ક્વેશ્ચન, બધા જ પ્રશ્નોના જવાબની પીડીએફ આપ જોઈ શકશો. જ્યાં પણ જરૂર પડે ત્યાં 9601409876 પર આપ કોન્ટેક્ટ કરો અથવા તો મેસેજ કરી શકો છો. તો આ હતા કેટલાક ખરા ખોટા પાર્ટ 8ના. અને ત્યાર પછી આપણે આગળ હજુ પણ આપણી પાસે ખરા ખોટાનો પાર્ટ છે અને ટ્રુ ફોલ્સ છે, એ દર વખતે દરેક પેપરમાં પૂછાતો એક પ્રશ્નો છે. તો ટ્રુ ફોલ્સ આપણને આવડવા જ જોઈએ અને એવા ટ્રુ ફોલ્સ આપણે પાછા પાર્ટ 9માં ફરીને લેશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વિડીયો શેર કરો, વિડીયો લાઇક કરો અને વિડીયોમાં કોમેન્ટ કરો.